વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 નામાના મૂળ તત્વો, એમાં આપણે બીજા ભાગનું પ્રથમ સ્વાધ્યાય એટલે કે શેર મૂડીના હિસાબો સમજી રહ્યા છીએ. એમાં આજે આપણે ટેક્સ્ટબુકનો દાખલા નંબર 6 સમજીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ દાખલા નંબર 6ની જરૂરી ગણતરી તમને સમજાવી છે. આ દાખલામાં આગળના દાખલા નંબર 5 કરતાં બે બાબતો જુદી પડે છે. અહીંયા આ દાખલામાં તમે જોઈ શકશો કે કંપનીએ 3 લાખ શેર જાહેર જનતા માટે બહાર પાડેલા છે. ટેક્સ્ટબુકમાં આ દાખલાની રકમ તમે સામે રાખજો. એમાં તમે જોશો તો કંપનીએ 3 લાખ શેર જાહેર જનતા માટે બહાર પાડેલા, એમાંથી 3,60,000ની અરજી જાહેર જનતા તરફથી કંપનીને મળી છે. એનો અર્થ એવો થયો કે 60,000 શેરની અરજી કંપનીને જાહેર જનતા તરફથી વધુ મળી ગણાય. આ 60,000ની જે વધુ અરજી મળે એ કંપની મંજૂર કરી શકે નહીં, એટલે 60,000 શેરની જે વધુ અરજી મળી છે એ અરજી વખતના એક શેરના 4 રૂપિયા લેખે અહીંયા તમે જોઈ શકો છો કે 2,40,000 રૂપિયાના શેર નામંજૂર કરવા પડે. ટૂંકમાં કહીએ તો કંપની વધુમાં વધુ એટલા જ શેર મંજૂર કરી શકે કે જેટલા એણે બહાર પાડેલા હોય. આ દાખલામાં એણે 3 લાખ શેર બહાર પાડેલા, એટલે વધુમાં વધુ એ 3 લાખની રકમ લઈ શકે. એનાથી જેટલા શેરની અરજી વધુ મળે એ શેરની અરજીની રકમ જે 4 રૂપિયા લેખે મળી છે એ એને પરત કરી દેવી પડે. તો આ દાખલામાં તમે જોઈ શકો છો કે અરજી વખતે એક શેરના 4 રૂપિયા એવા 3,60,000 શેરની અરજી મળી, એટલે 14,40,000 રૂપિયા કંપનીને અહીંયા મળેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. એમાંથી હમણાં વાત કરી એ પ્રમાણે 3 લાખ શેરની જ અરજી આપણે રાખી શકીએ, એટલે 60,000 શેરની વધારાની અરજી હતી, એના 4 રૂપિયા લેખે 2,40,000, આ બંનેનો ગુણાકાર આપણે બાદ કરીએ એટલે કંપની 12 લાખ રૂપિયા છે એ 3 લાખ શેરના 4 રૂપિયા લેખે કંપની રાખી શકે અથવા મંજૂર કરી શકે છે. ત્યાર પછી મંજૂરી વખતે 3 રૂપિયા એક શેરના મંગાવે. હવે શેરની સંખ્યા 3 લાખ જ ગણાય, કારણ કે 3,60,000 મંજૂર ન કરી શકે એટલે એણે 60,000 પરત કરેલા છે, એટલે 3 લાખ શેર મંજૂર કર્યા, એટલે 3 લાખ શેર ગુણ્યા 3 રૂપિયા એક શેરના, એમ 9 લાખ રૂપિયા મંજૂરી વખતે કંપની મંગાવે છે. આખરી હપ્તા વખતે તમે અહીંયા જોઈ શકો છો કે 3 રૂપિયા મંગાવે છે, એટલે 3 લાખ શેર જે મંજૂર કરેલા છે એના પર કંપનીએ 3 રૂપિયા લેખે કુલ 9 લાખ રૂપિયા મંગાવેલા. હવે મિત્રો, એક બીજો ફેરફાર આગળના દાખલા કરતાં આ દાખલામાં એ આવે છે કે એક વ્યક્તિ એવો છે આ દાખલામાં કે જેની પાસે 2000 શેર છે, એ આખરી હપ્તાના 3 રૂપિયા ભરી શકતો નથી. એનો અર્થ એવો થયો કે અરજી વખતના 4 રૂપિયા ભરેલા છે, મંજૂરી વખતના 3 રૂપિયા ભરેલા છે, આમ ગણો તો 7 રૂપિયા એણે ટોટલ ભરેલા છે, 4 વત્તા 3. આખરી હપ્તાના 3 રૂપિયા એ ભરી શકતો નથી, એની પાસે 2000 શેર છે, એટલે 2000 શેર ગુણ્યા 3 રૂપિયા કરીએ એટલે 6000 શેરની રકમ આખરી હપ્તાની કંપનીને મળતી નથી. કંપનીએ મંગાવેલ છે 9 લાખ, જે તમે ગણતરીમાં જુઓ છો, એમાંથી 2000 શેરના નાણાં ન મળે 6000 રૂપિયા, એટલે કંપનીને મળેલ રકમ તરીકે 8,94,000 રૂપિયા થાય છે. હવે આપણે એની જે આમનોંધ કરીએ ત્યારે તમે જોઈ શકો છો કે અરજી વખતે, મંજૂરી વખતે અને આખરી હપ્તા વખતે એમ 3 હપ્તા છે અને 3 હપ્તામાં અનુક્રમે 4 રૂપિયા, 3 રૂપિયા અને 3 રૂપિયા મળી અને સરવાળો કરીએ તો 10 રૂપિયા થાય છે. એટલે ટોટલ 6 આમનોંધ કરવાની થાય. એ 6 આમનોંધ આ પ્રમાણે અહીંયા તૈયાર કરવામાં આવી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જુઓ તો આમનો નમૂનો આપણે બનાવીએ છીએ એ પ્રમાણે બનાવી લેવાનો. આમનોંધ નંબર 1, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. તમે નમૂનાની 6 આમનોંધ આગળના લેક્ચરમાં આપણે સમજાવેલી એ પાકી કરી લીધી હશે, એ ખાસ પાકી કરી લેવાની. એ આવડશે તો દાખલાઓ ખૂબ જ સરળ થઈ જશે. એટલે બેંક ખાતે ઉધાર 14,40,000, તે ઇક્વિટી શેર અરજી ખાતે 14,40,000. જરૂરી ગણતરીમાંથી સૌથી પ્રથમ રકમ જે છે એ આપણે અહીંયા આપણને જે મળે છે એ લઈ લેવાની. હવે બીજી આમનોંધ, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, જે આગળની રકમ હતી 14,40,000, આપણે જાણીએ છીએ કે શેર અરજીનું ખાતું અહીંયા બંધ કરવાનું થાય, એટલે શેર અરજી ખાતે ઉધાર કરેલા 14,40,000 તે બેંક ખાતે જમા 2,40,000. હવે આ બેંક ખાતે જે રકમ લખી છે એને આપણે સમજી લઈએ કે કંપની નામંજૂર શેર કરે છે. આગળ આપણે ગણતરીમાં શીખા કે 60,000 શેર, એના 2,40,000 રૂપિયા કંપની રાખી શકે નહીં, એટલે એ 60,000 શેરની રકમ 2,40,000 કંપની બેંક દ્વારા એ રકમને પાછી આપે છે. એટલે શેર હોલ્ડરોને એ રકમ બેંક પરત કરે છે, પાછી આપે, એટલે બેંક આપનાર બની નામંજૂર શેરની રકમ, એટલે તે બેંક ખાતે જમા કરવાના 2,40,000. અને છેલ્લે જે આપણે બાદબાકી લખેલી છે 14,40,000માંથી 2,40,000ની, એ 12 લાખ રૂપિયા જે વધે છે તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા આપણે કરવાના થાય.
ટૂંકમાં કહીએ તો નામંજૂર શેરની જે રકમ હોય એ આમનોંધ નંબર 2માં હંમેશા બેંક ખાતે જમા કરવાની થાય અને એ રકમ ઉધારવાળી રકમ 14,40,000માંથી બાદ કરતા જે રકમ 12 લાખ વધે એ ઇક્વિટી શેર મૂડી ખાતે લખાય છે. ત્રીજી આમનોંધ આપણે જેમ કરીએ છીએ એ જ મુજબ, એમાં કોઈ જાતનો ફેરફાર નથી કરવાનો. બીજા જેવી ત્રીજી આમનોંધ, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, મંજૂરી વખતની કુલ રકમ 9 લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 9 લાખ. ચોથી આમનોંધમાં એ રકમ આપણને મળે છે એટલે બેંકમાં નાણાં આવે એટલે બેંક ખાતે ઉધાર, એટલે કે આમનોંધ નંબર 1 જેવી ચોથી આમનોંધ, બેંક ખાતે ઉધાર 9 લાખ, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા 9 લાખ રૂપિયા. ત્યાર પછી પાંચમી આમનોંધ છે એ આપણે કરીએ, એટલે કે ત્રીજા જેવી પાંચમી આમનોંધ, મંજૂરીની જગ્યાએ આખરી હપ્તો નામ લાગી જશે. ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર 9 લાખ રૂપિયા, એ આખરી હપ્તાની રકમ કુલ જે છે એ લેવાની. ખાસ યાદ રાખો મિત્રો કે અહીંયા બાકી હપ્તો ધ્યાનમાં લેવાનો નથી, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરી દેવાના 9 લાખ રૂપિયા. એ આપણે નમૂનામાં શીખી ગયા છીએ એ જ મુજબ તમારે એમ જ માનવાનું કે પાંચમી આમનોંધ કરતી વખતે, એટલે કે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરતી વખતે બાકી હપ્તો ધ્યાનમાં લેવાનો નથી. ત્યાર પછી છઠ્ઠી અને છેલ્લી આમનોંધ તમે જોઈ શકો છો, બેંક ખાતે ઉધાર 8,94,000. એ તમારે ગણતરીમાં જોઈ લેવાના કે કુલ 9 લાખ રૂપિયા કંપની મંગાવે એમાંથી 6,000 રૂપિયા, એટલે કે 2,000 શેરના 3 રૂપિયા લેખે રકમ કંપનીને મળતી નથી, એટલે કંપનીને જે રકમ મળે એ 8,94,000 બેંકમાં આવે, એટલે બેંક ખાતે ઉધાર 8,94,000 લખવાના. એની જ નીચે બાકી હપ્તા ખાતે ઉધાર કરવાના જે રકમ નથી મળતી તે 6,000 અને તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા કરી દેવાના 9 લાખ. એટલે આમનોંધ નંબર 5 અને આમનોંધ નંબર 6માં બંનેમાં થઈ અને આખરી હપ્તાનું ખાતું સરભર થાય. એ રીતે ત્રીજી અને ચોથી આમનોંધ તમે જુઓ તો એમાં શેર મંજૂરીનું ખાતું સરભર થાય, પહેલી અને બીજી આમનોંધમાં અરજીનું ખાતું છે એ સરભર થાય. હવે ખાસ આ દાખલાને વિદ્યાર્થી મિત્રો યાદ એવી રીતે રાખવાનો કે નામંજૂર શેરની જે રકમ હોય એ બીજી આમનોંધમાં બેંક ખાતે હંમેશા જમા થાય, એક આ યાદ રાખો. નંબર 2, આખરી હપ્તામાં જે બાકી હપ્તો છે, એટલે કે કોઈ પણ હપ્તામાં બાકી હપ્તો જે આવે એ બેંકવાળી આમનોંધ આવે, જે તે હપ્તાની બેંકવાળી આમનોંધ આવે એમાં બાકી હપ્તા ખાતે ઉધાર કરાય અને જે હપ્તાની કુલ રકમ હોય, એટલે કે આ દાખલામાં આખરી હપ્તાના 9 લાખ રૂપિયા કુલ, એમાંથી એ 6,000 બાદ કરતા મળેલી રકમ જે ગણતરીમાં લખી છે એ 8,94,000 એ બેંકમાં આવે એટલે બેંક ખાતે ઉધાર ત્યાં કરાય. ટૂંકી વાત એટલી કે બાકી હપ્તાની રકમ લખતી વખતે જ્યારે આપણે શેરમૂડીની આમનોંધ કરતા હોઈએ, શેરમૂડી ખાતે જમા, ત્યારે બાકી હપ્તો બાદ નહીં કરવાનો. બેંકવાળી આમનોંધ આવે ત્યારે માત્ર બાકી હપ્તાની રકમ ઉધાર કરવાની અને જે રકમ મળતી હોય એ બેંક ખાતે ઉધાર કરવાની અને બંનેનો સરવાળો એ આખરી હપ્તા ખાતે આપણે જમા કરવાનો. આમ કરી અને તમારે સરવાળો કરી લેવાનો. એટલે એ સરવાળો કરી અને આ દાખલો છે એ તમારે પૂરો કરી લેવાનો. ખાસ યાદ અહીંયા નામંજૂર શેર અને બાકી હપ્તો એ બે વસ્તુ આગલા દાખલા કરતાં નવી છે, એટલું ખાસ આપણે પાકું કરવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.